ગત તારીખ 19 ઓગસ્ટના રોજ જૈન સાધ્વીના છેડતીના બનાવના પગલે આરોપીઓને ઝડપી પાડવા માટે તારીખ 20 ઓગસ્ટની રાત્રે જૈન સમાજના અગ્રણીઓ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર નગરજનો, જૈન સમાજના અગ્રણીઓ સહિત બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પોલીસ સ્ટાફ, સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. રહેલી આ બેઠકમાં આરોપીઓને ઝડપી પાડવા માંગ કરવામાં આવેલી હતી, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે સાધ્વીજીની છેડતી કરનારને જલ્દી ઝડપી પાડવામાં આવે. આમાં મારો ભાઈ હોય તો પણ કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરે તેવી માંગ કરવામાં આવી હતી.
આપણે એમ માનીએ કે આ સાધ્વીજી એ કોઈ ઘરેણા પહેરેલા નતા, એટલે કોઈ ચોર લૂંટ કરવાના ઈરાદે આ કૃત્યો કરવા પ્રેરિત થયો હોય. એ ક્લિયર કરશે કે એની વિકૃતતા જ માટે કરીને જ આ કૃત્યો કરવા માટે પ્રેરિત થયા છે. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસથી અગાઉ કીધું એમ ખાતરી આપું છું કે અમારી જે પણ પ્રકારની મદદ હોય અને આ ગુનાની અંદર આ પોલીસ સ્ટેશન હોય કે કોઈ નાગરિકો કામ, તો ભૂતકાળની અંદર આટલા વર્ષોમાં ક્યારે મેં આ પૈકીના ગુનાગારને એવું નહીં કોઈ પોલીસને કે એમને કીધેલું કે અમને મદદ કરજો, અને આમાં કોઈ સમાજનો હોય, કોઈ ધર્મનો હોય, મારો હગો ભાઈ હોય તો એને કાયદો અને વ્યવસ્થાને જે આ નિયમો સાથે બંધાયેલા છે એ સજાને પાત્ર છે. આ કરવા માટે પોલીસને આપણે મદદ કરી અને આ ગુનો વહેલામાં વહેલો ઉકેલાય એવી હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું.
જ્યારે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે એલસીબી, એસઓજી અને ડોગ સ્કોડ સહિત અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જલ્દીથી આરોપીઓને ઝડપી લેવામાં આવશે, જેમાં પોલીસને જે લોકોએ પણ સાથ સહકાર આપવો. આરોપીઓના પોલીસે સ્કેચ જાહેર કર્યા છે. ભાભરમાં તમામ સમાજનો એક જ સૂર છે, આરોપીઓને ઝડપી કડકમાં કડક સજા કરવામાં આવે.
આ જે ઘટના બનેલી છે એ ઘટનાની જાણ ગઈકાલથી થઈને અત્યાર સુધી અમે લોકોએ જે જે વસ્તુ કરી છે એ ફર્સ્ટ ઓફ ઓલ આપના ધ્યાનમાં મૂકવા માંગુ છું. પોલીસે અત્યાર સુધીમાં 5 જેટલી એક ટીમોનું ગઠન કરેલું છે, જેમાંની એક ટીમ જે છે એ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહી છે. સીસીટીવી કેમેરા એટલા માટે ચેક કરવામાં આવી રહ્યા છે કારણ કે અમારી પાસે એક એવું વર્ણન છે કે એ વ્યક્તિએ અમુક પ્રકારનું એક તિલક કરેલું હતું. અમે લોકોએ ત્યારબાદ નક્કી કર્યું કે આવા તિલક ક્યાં ક્યાં કોઈ મંદિરમાં કે બીજી કોઈ જગ્યાએ શું આવા તિલક થાય છે. જો અહીંયા તિલક થાય છે ત્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય, ત્યાં ઉપલબ્ધ ના હોય ને બહાર નીકળતા કોઈ દુકાનમાં ઉપલબ્ધ હોય, આ તમામે તમામ સીસીટીવી કેમેરાને કવર કરી આવા કોઈ પણ માણસ કે જેને આવા પ્રકારનું તિલક હોય તમામે તમામ પ્રકારના તિલકવાળાના ફોટા ભેગા કરી અને અમે લોકો જે છે એક એનું બનાવી આલ્બમ અને અમે દેખાડી રહ્યા છીએ, જેથી કરીને આરોપીની ઓળખ થાય. એટલું જ નહીં, જે પ્રકારનો એનો બાંધો, એની કટ, એની કાઠી છે, એનું કદ છે, આવા પ્રકારના તમામે તમામ આરોપીને ફિઝિકલ બી લઈ આવી એનું ઇન્ટ્રોગેશન કરી.